ઓખાના આરંભડા જલારામ મંદિર ખાતે પંદર વર્ષથી ચાલતો બટુક ભોજનનો સેવા યજ્ઞ કરાયો હતો. તેમજ શ્રાદ્ધ નિમિત્તે ગોકાણી પરિવાર દ્વારા બટુક ભોજન કરાવવામાં આવે છે. અહીં જલારામ સાથે રાધાકૃષ્ણ, રામ લક્ષ્મણ, શિવલિંગ અને સાંઈબાબાની મૂર્તિનું સ્થાપન પણ કરવામાં આવેલ છે. તેમજ સવાર સાંજ પૂજારી પરિવાર દ્વારા આરતી યોજાય છે.
જલારામ મંદિર પૂજારી પંકજભાઈ દવે, શ્રી જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ આરંભડા દ્વારા બે હજાર દસની સાલથી શ્રી જલારામ મંદિરની સ્થાપના થઈ ત્યારથી બટુક ભોજન દર ગુરુવારે અવિરત ચાલુ છે અને સેવા ચાલુ છે અને સોથી દોઢસો બટુકો પ્રસાદ લઈ તૃપ્ત થાય છે. અને સંવત બે હજાર એંસી ભાદ્ર ભાદરવાસ સુદ પૂનમ એકમનું શ્રાદ્ધ નિમિત્તે શ્રી ભાવનાબેન સુરેશભાઈ ગોકાણી પરિવાર ઓખાવાળા તરફથી આજરોજ બટુક ભોજન રાખવામાં આવેલ છે. એમના તરફથી અને બટુક સોથી દોઢસો બટુકોએ પ્રસાદી લઈ તૃપ્ત થયા, આનંદ માણ્યો.